સૌને હાર્દિક શુભકામનાઓ સાથે ધર્મ મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજથી આપણી આ યુટ્યુબ ચેનલ પર સુંદરકાંડની કથાત્મક રજૂઆત કરવા જઈ રહ્યો છું અને આશા રાખું છું કે તે આપ સૌ ધર્મપ્રેમી મિત્રોને જરૂર પસંદ આવશે. ઘર, ઓફિસ, મંદિરો વગેરેમાં જે સુંદરકાંડ આપણે સાંભળીએ છીએ તે ચોપાઈઓ પદ્ય સ્વરૂપની હોવાથી તેને ગાવામાં આવે છે, જેની ગદ્ય સ્વરૂપે કથાત્મક રજૂઆત આપણી ચેનલ પર ઈશ્વરની કૃપાથી હું કરવા જઈ રહ્યો છું. ડોંગરેજી મહારાજ, મોરારીદાસ હરિયાણી, રમેશભાઈ ઓઝા કે જિજ્ઞેશ દાદા જેવો હું મહાન કથાકાર નથી. ફક્ત ઈશ્વર પ્રત્યેની ભાવના અને ભક્તિથી આપ સૌ સમક્ષ સુંદરકાંડ કથા રજૂ કરવાનું સાહસ કરું છું. તો ભૂલચૂક થાય તો ક્ષમા કરશો અને ધર્મકથાનો ધર્મલાભ દરરોજ રાતે નવને ત્રીસ દરરોજ રાત્રે નવને ત્રીસ વાગ્યે અચૂક લેતા રહેજો એવી વિનંતી સાથે આવો આજની સુંદરકાંડ કથાનો અધ્યાય પહેલો અને બીજો આપને સંભળાવવાનું શરૂ કરું. મિત્રો, દરરોજ પ્રસારિત કરવામાં આવતા વિડીયોમાંથી એક પ્રશ્ન પૂછીશ, જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સ દ્વારા આપી શકો છો. તો આવો સુંદરકાંડ કથાની શરૂઆત કરીએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ સરસ્વત્યై નમઃ. ઓમ નમઃ શિવાય. ઓમ શ્રી હનુમતે નમઃ. ઓમ શ્રી રામચંદ્રાય નમઃ. તેત્રીસ કોટી દેવી દેવતાઓની જય. શ્રી સદગુરુ દેવની જય. સનાતન ધર્મની જય. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. સમસ્ત બ્રહ્માંડમાં સમગ્ર જગતના અણુ એ પણ પરમાણુ, જળ, ચેતન દરેક તત્વમાં મારામાં અને તમારામાં સૌના નિર્મળ પાવન હૃદયમાં હર હંમેશ વસતા પરમાત્માને કોટી કોટી વંદન સાથે તેમજ એ પરમાત્મા પાસે નિરંતર આશીર્વાદની યાચના કરતા આજની સુંદરકાંડની કથા શરૂ કરું છું. બોલો હનુમાનજી મહારાજની જય. શ્રી રામચંદ્ર ભગવાનની જય.
અધ્યાય પહેલો. રાવણ માતા સીતાનું હરણ કરી ગયો, તેથી સીતાજીને શોધવા નીકળેલા રામ અને લક્ષ્મણને હનુમાનજીનો ભેટો થઈ ગયો. હનુમાનજીએ શ્રી રામજી અને લક્ષ્મણજીનો પરિચય વાલી, સુગ્રીવ, અંગદ, જાંબુવાન વગેરે વાનર સમુદાય સાથે કરાવ્યો. ત્યાર પછી લંકા જવા માટે જ્યારે રામ સેતુ બનાવવામાં આવ્યો ત્યારે ભગવાન શ્રી રામે હનુમાનજીને લંકા જવા આદેશ કર્યો. ત્યારે હનુમાનજીએ તે મોતા તે માટે પોતાની અસમર્થતા વ્યક્ત કરી. ત્યારે જાંબુવાનજીએ હનુમાનજીને તેમના ગુપ્ત શક્તિ રહેલીઓ તેની યાદ કરાવી. હનુમાનજીને અનેક દેવી દેવતાઓ અને વિવિધ વરદાનો અસ્ત્ર શસ્ત્ર સાથે પ્રદાન કરેલા. તેને કારણે હનુમાનજી બાળપણમાં અવનવા તોફાનો કરી ઉધમ મચાવતા હતા. ઋષિઓના બગીચામાં જઈ ફળ ફૂલ ખાઈ જતા, વૃક્ષોનું નિકંદન કાઢી નાખતા, તપ કરતા તપસ્વીઓને હેરાન કરતા. તેમના તોફાનો વધતા જતા હતા. તેની ફરિયાદ તેમના પિતા કેસરીને કરવામાં આવી. માતા અંજની અને પિતા કેસરીએ હનુમાનજીને ખૂબ જ સમજાવ્યા કે બેટા, આવા તોફાનો ન કરાય. છતાં હનુમાનજી તો તોફાન કરતા અટક્યા નહીં. આથી એક દિવસ અંગીરા અને ભૃગુવંશના ઋષિઓએ કોપિત થઈ શાપ આપી દીધો કે હનુમાનજી પોતાની શક્તિઓ અને બળને ભૂલી જશે, પરંતુ યોગ્ય સમયે તેમની શક્તિઓ કોઈ યાદ કરાવશે તો તેમને યાદ પણ આવી જશે. હવે હનુમાનજીએ ભગવાન રામનું સોંપાયેલું કામ કરવાનું હતું. ત્યારે આ આખી વાત જાંબુવાને હનુમાનજીને કહી, તેમની શક્તિઓ તેમને યાદ અપાવી. જાંબુવાને હનુમાનજી સાથે લાંબો એવો વાર્તાલાપ કર્યો. હનુમાનજીના ગુણોને જાંબુવાને વખાણ્યા. ત્યારે હનુમાનજીને પોતાની શક્તિઓનો આભાસ થવા લાગ્યો. તેમને પોતાની શક્તિઓ યાદ આવતા જ વિરાટ સ્વરૂપ ધારણ કરી હનુમાનજી સમુદ્ર પાર કરવા માટે તૈયાર થઈ ગયા છે. જાંબુવાનના સુંદર વચનો સાંભળી હનુમાનજી હૃદયમાં ઘણા જ પ્રસન્ન થયા અને બોલ્યા, ભાઈ, તમે દુઃખો સહી કંદ મૂળ ફળ ખાઈ હું જ્યાં સુધી માતા સીતાને જોઈને પાછો ન આવું ત્યાં સુધી મારી અહીં રાહ જોજો. કામ અવશ્ય થઈ જશે, કેમ કે મને ઘણો હર્ષ છે. એમ કહી સૌને મસ્તક નમાવી શ્રી રામજીને હૃદયમાં રાખી હનુમાનજી હર્ષિત થઈને ચાલ્યા.
સમુદ્રના કિનારે એક સુંદર પર્વત હતો. રમત માત્રમાં હનુમાનજીએ તેના પર ચડી ગયા. વારંવાર ભગવાન શ્રી રામજીનું સ્મરણ કરી ઘણા વેગથી તે પર્વત પરથી ઉછળ્યા અને ઉડ્યા. જેવા હનુમાનજી બળપૂર્વક ઉછળ્યા કે તે પર્વત તરત જ પાતાળમાં ધસી ગયો. રઘુનાથજીનું અમોઘ બાણ જાય તેમ હનુમાનજી લંકા તરફ ચાલ્યા જાય છે. સમુદ્રએ હનુમાનજીને શ્રી રામના દૂત જાણી મૈનાક પર્વતને કહ્યું કે હે મૈનાક, તું હનુમાનજીને તારી ઉપર વિસામો કરવા આપી થાક દૂર કરનારો થા. તેથી તે જ સમયે મૈનાક પર્વત સમુદ્રમાંથી ઊંચો ઉઠ્યો. રોમાંચિત શરીરે હાથ જોડી હનુમાનજીને પ્રણામ કર્યા અને વિસામો લેવા વિનંતી કરી. ત્યારે હનુમાનજીએ મૈનાકને પોતાના હાથ વડે સ્પર્શ કરી પ્રણામ કરતા કહ્યું કે હે ભાઈ મૈનાક, ભગવાન શ્રી રામચંદ્રનું કામ કર્યા વિના મને વિસામો ક્યાં છે? દેવોએ પવનપુત્ર શ્રી હનુમાનજીને જતા જોયા. તેમના વિશે વિશેષ બળ બુદ્ધિને જાણવા દેવતાઓએ સુરક્ષા નામની દેવતાઓએ સુરસા નામની સર્પોની માતાને હનુમાનજી પાસે મોકલી અને હનુમાનજી પાસે આવીને સુરસા બોલી, આજે ભગવાને મને ભોજન આપ્યું છે. આ વાત સાંભળી હનુમાને સુરસાને કહ્યું, હું શ્રી રામનું કાર્ય પૂર્ણ કરી પાછો આવું અને સીતાજીની ખબર ભગવાન શ્રી રામચંદ્રજીને સંભળાવી દઉં, તે પછી હું આવી આપના મુખમાં પેસી જઈશ. પછી તમે મને ખુશીથી ખાજો. હે માતા, હું સત્ય કહું છું, અત્યારે તમે મને જવા દો. પણ જ્યારે કોઈ ઉપાયે સુરક્ષાએ જ્યારે કોઈ ઉપાયે સુરસાએ હનુમાનજીને જવા ન દીધા ત્યારે હનુમાને સુરસાને કહ્યું, તો પછી મને કેમ ખાતા નથી? આથી સુરસાએ પોતાના શરીરને વિશાળ મુખ સાથે ખોલ્યું. એના મુખમાં પ્રવેશી એક ચક્કર લગાવી હનુમાનજી તરત જ બહાર નીકળી ગયા અને સુરસાને પ્રણામ કરી લંકા તરફ ઉડવા લાગ્યા. અધ્યાય બીજો. હનુમાનજી લંકા પહોંચીને જોવે તો ભયંકર શરીરોવાળા કરોડો યોદ્ધાઓ યત્નપૂર્વક ખૂબ જ સાવધાનીથી સુવર્ણનગરી લંકાની ચારે દિશાઓમાં રક્ષા કરતા હતા. ક્યાંક દુષ્ટ રાક્ષસો પાડા, ગાયો, મનુષ્યો, ગધેડાઓ તથા બકરાને ખાતા હતા. તુલસીદાસજી કહે છે કે તેઓ અવશ્ય રામના બાણરૂપી તીર્થમાં શરીરો છોડી પરમ ગતિને પામશે.
લંકા નગરીના ઘણા રક્ષકો જોઈને હનુમાનજીએ મનમાં વિચાર કર્યો કે હું અત્યંત નાનું રૂપ ધારણ કરી રાત્રે નગરીમાં પ્રવેશ કરું. રાત્રિ થતાં જ હનુમાનજીએ મચ્છર જેવડું રૂપ ધારણ કરી શ્રી રામચંદ્રજીનું સ્મરણ કરી લંકા નગરી તરફ ચાલ્યા. લંકાના દ્વાર પર એક રાક્ષસી પહેરો દઈ રહી હતી. તેનું નામ હતું લંકિની. સૂક્ષ્મ સ્વરૂપધારી હનુમાનજીને લંકિની જોઈ ગઈ અને બોલી, મારો અનાદર કરી મને પૂછ્યા વગર ક્યાં ચાલ્યો જાય છે રે શઠ? તું મારો ભેદ જાણતો નથી. જેટલા ચોર છે તેઓ બધા મારો ખોરાક છે. મહાકપી હનુમાને લંકિનીને એક જોરદાર મુક્કો માર્યો. લંકિની લોહી ઓકતી ત્યાં જ ધરતી પર ઢળી પડી. લંકિની થોડીવાર પછી સંભાળીને ઉઠી અને ભય પામી બે હાથ જોડી હનુમાનજીને વિનંતી સાથે કહેવા લાગી, બ્રહ્માએ જ્યારે મને રાવણ રાવણને વરદાન આપ્યું ત્યારે જતી વખતે બ્રહ્માજીએ મને રાક્ષસોના વિનાશનું એક ચિહ્ન કહ્યું હતું કે જ્યારે તું કોઈ વાનરના મારથી વ્યાકુળ થા ત્યારે તું રાક્ષસોનો સંહાર થયો જાણજે. હે તાત, મારા ઘણા જ પુણ્ય છે કે મેં શ્રી રામચંદ્રજીના દૂત એવા આપશ્રીને મારા ચર્મચક્ષુ વડે જોયા. હે તાત, સ્વર્ગ તથા મોક્ષના સર્વ સુખોને ત્રાજવાના એક પલ્લામાં રખાય તો તે બધા મળીને પણ ત્રાજવાના બીજા પલ્લાના રખાયેલા સુખની બરાબર થઈ શકતા નથી, કે જે ક્ષણ માત્રના સત્સંગથી થાય છે. અયોધ્યાના રાજા શ્રી રામચંદ્રજીને હૃદયમાં રાખી નગરમાં પેસી સર્વ કામ કરજો. તેમને માટે ઝેર અમૃત થાય છે અને શત્રુ મિત્રતા કરે છે. સમુદ્ર ગાયના પગલા જેવડો અને શીતળ બની જાય છે અને જેને રામચંદ્રજીએ કૃપા કરીને એકવાર જોયો છે તેને માટે સુમેરુ પર્વત પણ રજ જેવડો થાય છે. પછી તો હનુમાનજીએ ઘણું જ નાનું રૂપ ધારણ કર્યું અને ભગવાન શ્રી રામચંદ્રજીનું સ્મરણ કરી લંકા નગરીમાં પ્રવેશ કર્યો. મિત્રો, આજે શ્રી સુંદરકાંડ કથાને આદર સાથે પ્રણામ કરી અહીં વિરામ આપું છું. શેષ કથા આવતીકાલે આ જ સમયે શરૂ કરીશું. ત્યાં સુધી બોલો હનુમાનજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. પણ મિત્રો, આજના વિડીયોમાંથી આપના માટે એક સવાલ છે. આ સવાલનો ઉત્તર આપ કોમેન્ટ બોક્સમાં લખીને મને મોકલી શકો છો. આજનો પ્રશ્ન છે, સમુદ્રએ હનુમાનજીને રામના દૂત જાણીને તેમને વિસામો આપવા માટે કોને મોકલ્યો હતો? તેનું નામ આપો. પ્રશ્ન ફરીથી જણાવું. સમુદ્રએ હનુમાનજીને રામના દૂત જાણી તેમને વિસામો આપવા માટે કોને મોકલ્યો હતો? તેનું નામ આપો. તો વધુ સુંદરકાંડની કથા માટે આવતીકાલ રાત્રે ફરી મળીશું. ત્યાં સુધી જય સિયારામ.